બુધનું સિંહ રાશિમાં ગોચર, બુધ વેપાર ધંધામાં લાવશે મોટા પરિવર્તન, કઈ રાશિના જાતકોની વધશે આવક અને કઈ રાશિઓને થશે નુકસાન? બુધને તર્ક, બુદ્ધિ અને મિત્રોનો કારક માનવામાં આવે છે. આ સિવાય એ વાણી સાથે પણ જોડાયેલો છે. આવી સ્થિતિમાં જ્યારે બુધ પોતાની રાશિ બદલી નાખે છે ત્યારે એ ચોક્કસ રીતે 12 રાશિ સાથે દેશ અને દુનિયા પર કોઈને કોઈ રીતે અસર કરે છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર ગ્રહોના રાજકુમાર બુધે 19 જુલાઈએ રાત્રે 8:31 કલાકે સિંહ રાશિમાં પ્રવેશ કર્યો છે. સિંહ રાશિ સૂર્યની રાશિ છે અને બુધ સાથે મિત્રતાની ભાવના ધરાવે છે. આવી સ્થિતિમાં સિંહ રાશિમાં બુધનું આગમન અનેક રાશિના લોકોના જીવનમાં સકારાત્મક અસર કરી શકે છે. મિથુન અને કન્યા રાશિનો સ્વામી બુધ છે. એવું માનવામાં આવે છે કે બુધના શુભ પ્રભાવથી વ્યક્તિના જીવનમાં પ્રગતિ થતી રહે છે. બુધ ગ્રહના સકારાત્મક પ્રભાવને કારણે વ્યક્તિ જીવનમાં એવા નિર્ણયો લે છે, જેનાથી તેને કરિયરમાં મોટી સફળતા મળે છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર બુધનું આ સંક્રમણ ઘણી રાશિઓ માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થશે. આ સમય દરમિયાન તેમને ધનલાભ થશે, કારકિર્દી અને વ્યવસાયમાં પણ સફળતા મળશે. આવો જાણીએ કઈ રાશિ માટે બુધનું સંક્રમણ ભાગ્યશાળી સાબિત થશે. મેષ રાશિ. બુધના સંક્રમણથી તમારા જીવનસાથી સાથે સુમેળ રહેશે અને તમે સુખદ પળોનો આનંદ માણી શકશો. સ્વાસ્થ્ય પણ સારું રહેશે, તમે ઉર્જાવાન અનુભવ કરશો. સિંહ રાશિમાં બુધનું સંક્રમણ મેષ રાશિ માટે ખૂબ જ આશાસ્પદ પરિણામો લાવશે. તમને પ્રગતિની સાથે સાથે લાભ પણ મળશે. તમારી કારકિર્દીમાં તમને તમારા કામથી સંતોષ અને આરામ મળશે. વેપારમાં વધશે અને નફો પણ વધશે. તમને ભાડામાંથી સારી આવક મળશે અને તમે આર્થિક રીતે સંતુષ્ટ રહેશો. વૃષભ રાશિ. બુધ આ રાશિના ચોથા ઘરમાં પ્રવેશ કરી રહ્યો છે. આવી સ્થિતિમાં આ રાશિના લોકોને ઘણો ફાયદો થવાની સંભાવના છે. આધ્યાત્મિકતા તરફ તમારો ઝુકાવ વધુ રહેશે. તમે તમારા પરિવાર સાથે સુખી જીવન જીવશો. આ સાથે તમે તમારા પરિવાર સાથે યાદગાર પ્રવાસ પર જવાની યોજના બનાવી શકો છો. તમને તમારા કરિયરમાં પણ ઘણો ફાયદો થશે. તમે તમારા લક્ષ્યને પ્રાપ્ત કરવામાં સફળ થઈ શકો છો. મિથુન રાશિ. બુધનું સંક્રમણ તમારી કારકિર્દી, વ્યવસાય, સંબંધો અને આરોગ્યને અસર કરશે. આ પરિવહન તમને તમારી કારકિર્દીમાં આગળ વધવાની નવી તકો પ્રદાન કરી શકે છે. તમારે નોકરી બદલવા અથવા સ્થાનાંતરણનો પણ સામનો કરવો પડી શકે છે. સિંહ રાશિમાં બુધનું ગોચર તમારા માટે પ્રવાસની સંભાવના લઈને આવ્યું છે. વેપારના સંબંધમાં તમારે ક્યાંક જવું પડી શકે છે. જો તમે નોકરી બદલવાનું વિચારી રહ્યા છો તો આ સમય તમારા માટે અનુકૂળ છે.
કર્ક રાશિ. આ માટે કર્ક રાશિના લોકો પર બુધની કૃપા વરસશે. આ સમયે બૃહસ્પતિને આવક ગૃહમાં મૂકવામાં આવે છે. બુધ તેની રાશિ બદલીને ધનના ઘરમાં સ્થાન પામશે. કર્ક રાશિના જાતકોને આનાથી આર્થિક લાભ થશે. બુધના ગોચર દરમિયાન રોકાણ લાભદાયી રહેશે. તમે શેરબજારમાં રોકાણ કરી શકો છો. પૈસાની આવકના નવા માધ્યમો બનશે. સિંહ રાશિ. સિંહ રાશિના લોકો માટે બુધનું ગોચર તમારા જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવી રહ્યું છે. આવનારા સમયમાં તમે વધુ ઉર્જાવાન અને આત્મવિશ્વાસ અનુભવશો. આ સમય દરમિયાન તમને પરિવારના સભ્યોનો સંપૂર્ણ સહયોગ મળવાનો છે. નોકરી કરતા લોકો માટે નવી તકો ખુલશે. સંતોષકારક અને સારા પગારવાળી નોકરી મળવાની પ્રબળ સંભાવના છે. આર્થિક રીતે આ સમય તમારા માટે શુભ રહેશે. કન્યા રાશિ. કન્યા રાશિના લોકો માટે બુધ પ્રથમ અને દસમા ભાવનો સ્વામી છે અને તમારા 12મા ભાવમાં ગોચર કરશે. સિંહ રાશિમાં બુધનું ગોચર તમને કામ અને તમારા સ્વાસ્થ્ય પર વધુ ધ્યાન આપવા માટે જાગૃત બનાવશે. આ વિસ્તારોમાં તમારે કેટલીક સમસ્યાઓનો સામનો પણ કરવો પડી શકે છે. કારકિર્દીના મોરચે તમે તમારા કાર્યક્ષેત્રને વિસ્તારવા માટે વિદેશ જઈ શકો છો. તુલા રાશિ. બુધનું ગોચર તમારી મનોકામના પૂર્ણ કરશે. તમે મોટા નિર્ણયો લેવામાં સફળ થશો. તમારો આત્મવિશ્વાસ વધશે. આ સમયગાળો તમારા માટે સારો રહેશે. સિંહ રાશિમાં બુધનું ગોચર તમને તમારી ઈચ્છાઓ પૂર્ણ કરવામાં અને મોટા નિર્ણયો લેવામાં સફળતા અપાવશે. આ સમયગાળા દરમિયાન તમારો આત્મવિશ્વાસ વધશે. કરિયરમાં સકારાત્મકતા રહેશે. તમારા કામની પ્રશંસા થશે. વેપારમાં તમને લાભ મળશે. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના લોકો માટે બુધ આઠમા અને 11મા ઘરનો સ્વામી છે અને તમારા દસમા ભાવમાં ગોચર કરશે. સિંહ રાશિમાં બુધનું ગોચર તમને કામ પર વધુ ધ્યાન કેન્દ્રિત કરવા અને પૈસા કમાવવામાં સાતત્ય જાળવવા માટે જાગૃત બનાવશે. ઉચ્ચ નફાની સાથે તમારે વ્યવસાયના મોરચે કેટલીક નિષ્ફળતાઓનો પણ સામનો કરવો પડી શકે છે અને આ તમને વિચારવા માટે મજબૂર કરશે. ધન રાશિ. ધન રાશિ માટે બુધનું ગોચર તમારા જીવનમાં મોટા ફેરફારો લાવશે. આ સમય દરમિયાન તમને તમારા જીવનસાથીનો સહયોગ મળશે અને તમારી કારકિર્દીમાં પ્રગતિ થશે. સિંહ રાશિમાં બુધના ગોચરથી તમને તમારા જીવનસાથી અને મિત્રોનો પૂરો સહયોગ મળશે. આ સમય દરમિયાન તમે નવા સંબંધો પણ બનાવશો. તમને તમારી કારકિર્દીમાં નોકરીની નવી તકો મળશે, જે તમને સંતોષ આપશે. આર્થિક રીતે આ સમય તમારા માટે ખૂબ જ શુભ છે. મકર રાશિ. મકર રાશિના લોકો માટે બુધ છઠ્ઠા અને નવમા ઘરનો સ્વામી છે અને તમારા આઠમા ભાવમાં ગોચર કરશે. સિંહ રાશિમાં બુધનું ગોચર તમારા પ્રયત્નોમાં અવરોધો લાવી શકે છે અને ક્યારેક તમને અણધાર્યો લાભ પણ મળી શકે છે.
નાણાકીય મુદ્દાઓ પર તમારો ખર્ચ વધુ રહેશે, જેને તમે યોગ્ય રીતે સંચાલિત કરી શકશો નહીં. કુંભ રાશિ. બુધનું આ સંક્રમણ તમારા સાતમા ભાવમાં થશે. જન્મકુંડળીનું સાતમું ઘર આપણા જીવનસાથી સાથે સંબંધિત છે. બુધના આ ગોચરથી તમને તમારા જીવનસાથીનો સંપૂર્ણ સહયોગ મળશે. આ સમય દરમિયાન તમારી કલમની શક્તિ સૌથી મોટા દુશ્મનને પણ હરાવવામાં મદદ કરશે. આ સિવાય કોર્ટના મામલામાં પણ બધી બાબતો તમારા પક્ષમાં રહેશે. મીન રાશિ. બુધનું આ સંક્રમણ તમારા છઠ્ઠા ભાવમાં થશે. જન્મકુંડળીનું છઠ્ઠું ઘર આપણા મિત્રો, દુશ્મનો અને સ્વાસ્થ્ય સાથે સંબંધિત છે. બુધના આ સંક્રમણથી તમારો વ્યવસાય સામાન્ય રીતે ચાલતો રહેશે. આ સમય દરમિયાન ઘરના વડીલોનું વધુ ધ્યાન રાખવું જોઈએ. જો તમને આંખ સંબંધિત કોઈ સમસ્યા છે તો બેદરકારી ન રાખો.